નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણ વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર એકવીસનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પાઠનું નામ છે પાણી બચાવીએ. હવે બંને ચિત્રનું અવલોકન કરી તેમાં કઈ સમસ્યા દર્શાવવામાં આવી છે તેના વિશે આપેલી જગ્યામાં લખવાનું છે. તો પ્રથમ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે સ્ત્રીઓએ પાણી માટે દૂર સુધી જવું પડે છે, એટલે કે પાણીની તંગી જોઈ શકાય છે. હવે આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે પાણીના વાસણ લઈને લોકો લાઈનમાં ઊભા છે. પાણી માટે એક જ સ્ત્રોત હોવાથી લોકોને પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે લાઈનમાં ઊભું રહેવું પડે છે. પ્રશ્ન બીજો, નીચેની પરિસ્થિતિઓમાં તમે શું કરશો? તો શાળાના નળમાંથી પાણી ટપકે છે, તો શાળાના નળમાંથી પાણી ટપકે છે તો નળ રિપેરિંગ કરાવીશું અથવા તો નળ બદલી નવો નળ મુકાવીશું. તમારા પડોશીના ઘરે ટાંકીમાંથી પાણી ટપકે છે, પડોશીના ઘરે જઈને સલાહ આપવાની કે ટાંકીમાં પાણી ના ભરે અથવા તો ટાંકી બદલી નાખે. રસ્તા પર કોઈ જગ્યાએ પાણીનો નળ તૂટી ગયેલો છે, તો રસ્તા પર કોઈ જગ્યાએ પાણીનો નળ તૂટી ગયેલો હોય તો તે એ નળને કોઈ કાપડના ટુકડા વડે બરોબર બંધ કરી દેવું, ત્યારબાદ તે નળને બદલવા માટે વ્યવસ્થા કરીશું. તમારા જમીન તમારાથી જમીનનું ખોદકામ કરતા ભૂલથી પાણીની પાઇપ તૂટી જાય તો તો જમીનનું ખોદકામ કરતા ભૂલથી પાણીની પાઇપ તૂટી જાય છે તો એ પાઇપ જ્યાંથી તૂટી હશે ત્યાં સાંધો કરી એને રિપેર કરીશું. ચિત્રમાં આપેલી પાણી સંગ્રહ કરવાની રીતો વિશે લખીશું. આ છે ખેત તલાવડી અને આ છે જમીનની અંદર ટાંકીમાં સંગ્રહ. તો ખેત તલાવડી એ ખેતરના નીચાણવાળા વિસ્તારમાં ખોદકામ ખોદવામાં આવેલ ચોક્કસ આકાર અને કદ ધરાવતું સ્ટ્રક્ચર છે, જેના દ્વારા ખેતરમાં વહેતા વરસાદના પાણીને ભેગું કરવામાં આવે છે. હવે અહીં જોઈએ તો ઓછા વરસાદવાળા વિસ્તારમાં વરસાદના પાણીના સંગ્રહની અતિ મહત્વની પદ્ધતિ છે. મકાનની અગાસી, મકાનનું છાપરું કે પતરા ઉપર પડતું પાણી પાઇપથી એકત્ર કરીને એક ટાંકીમાં લાવવામાં આવે છે. પ્રશ્ન ચાર, ખરું ખોટું આપણે લખીશું. પાણીનો બચાવમાં ટીક કરીશું. ઉમંગ વરસાદના પાણીનો ટાંકીમાં સંગ્રહ કરે છે, તો પાણીનો બચાવ એટલે ખરું. આયુષ પાણીની ટાંકીમાં હાથ પગ ધોવે છે, પાણીનો બગાડ થાય છે માટે ખોટાની નિશાની. રવિ શાળાના મકાનમાં પાણીને બગીચામાં જવા દે છે, તો સાચું. ધ્રુવ તેના ઘરમાં ચાલુ નળ બંધ કરતો નથી, તો પાણીનો બગાડ માટે ખોટું. દીપે પાણીની તૂટેલી પાઇપ રિપેર કરી, તો પાણીનો બચાવ કર્યો છે માટે ખરાની નિશાની. તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કઈ રીતે કરો છો? તો અમારા ઘરમાં મકાનના ધાબાનું પા વરસાદી પાણીને પાઇપ દ્વારા જમીનમાં બનાવેલી ટાંકીમાં સંગ્રહ કરીએ છીએ. અમારા ઘરની અગાસી પર એક ટાંકું બનાવી તેમાં પણ પાણીનો સંગ્રહ કરીએ છીએ. આ ઉપરાંત અમે બગીચામાં એક ટીપણામાં પણ પાણીનો સંગ્રહ કરીએ છીએ. આ પાણીનો તમે ક્યાં ઉપયોગ કરશો? તો ઘરમાં પોતું કર્યા બાદ વધ્યું હોય તો તે પાણી બગીચામાં ઉપયોગ કરીશું. વાસણ ધોતા વધ્યું હોય તે પાણી ફૂલ છોડને પાવા માટે, પ્રાણીઓને નવડાવવામાં વહેતું હોય તે પાણી બગીચાને મળી રહે તેવી વ્યવસ્થા કરીએ.
પાણી શુદ્ધ કરવા મશીન એટલે કે આરો પ્લાન્ટમાંથી નીકળતું વધારાનું પાણી તો ગટર સાફ કરવા તેનો આપણે ઉપયોગ કરી શકીએ. જેમાં ફળો અને શાકભાજી ધોયા હોય તે પાણી તો કે ફળિયું ધોવામાં ઉપયોગમાં લેશું અને તમે એ પાણી વૃક્ષોમાં પણ પાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર એકવીસનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.